હડતાળના ત્રીજા દિવસે ક્વોરી ઉદ્યોગકારોએ કલેક્ટરમાં આવી રજૂઆત કરી. જિલ્લા ક્વોરી ઓનર્સ એસોસિએશને બ્લેક ટ્રીપ ક્વોરી લીઝ બંધ કરેલ છે તેના સમર્થનમાં અને અન્ય પડતર પ્રશ્નો સંદર્ભે આવેદનપત્ર આપ્યું. સમગ્ર રાજ્યમાં 2 ઓક્ટોબરથી ક્વોરીના ઉદ્યોગકારો પોતાની માંગણીઓને લઈને હડતાલ પર ઉતર્યા છે, ત્યારે રાજ્યમાં લગભગ 2200થી વધુ ક્વોરી ઉદ્યોગકારો અચોક્કસ મુદ્દતની હડતાલ પર હોવાથી રોયલ્ટી સહિત R&B બિલ્ડર્સના કામોમાં અસર જોવા મળી રહી છે. આજે શુક્રવારે હડતાલના ત્રીજા દિવસે જિલ્લા ક્વોરી ઓનર્સ એસોસિએશને નડિયાદ ખાતે આવી આવેદનપત્ર આપ્યું છે. અંદાજિત જિલ્લાના 50થી વધુ ક્વોરી ઉદ્યોગકારોએ કલેક્ટરને રજૂઆત કરવા નડિયાદ આવી પહોંચ્યા હતા. બ્લેક ટ્રીપ ક્વોરી લીઝ બંધ કરેલ છે તેના સમર્થનમાં અને અન્ય પડતર પ્રશ્નો સંદર્ભે રજૂઆત કરવામાં આવી છે.
જીતેન્દ્ર જોગિયા.
આજે આવેદનપત્ર આપ્યું છે, શું માગણીઓ છે, એનાથી શું અસર છે?
આનાથી સાહેબ, બહુ મોટી અસર ઓલ ઓવર અમારા ખેડા જિલ્લાની અંદર આવશે. 2-2.5 હજાર ટ્રકોના પૈડા થંભી જવાના, લોકોના ઈએમઆઈ હપ્તા ભરવા એ પૂરું થઈ જવાનું, જે નથી થવાનું.
સરકારને શું નુકસાન છે?
સરકારને સાહેબ, કરોડો રૂપિયાની રોયલ્ટીનું નુકસાન જશે કે જે રેગ્યુલર અમારા બ્લેક ટ્રેપમાંથી જાય છે. ગવર્મેન્ટ એકાઉન્ટ ઊભા થઈ જશે.
રોડ રસ્તાના
રોડ રસ્તાના કામો પણ બંધ થઈ જવાના.
ખેડા જિલ્લામાં કેટલી ક્વોરી અંદાજિત?
ખેડા જિલ્લામાં અત્યારે તમામ કોરીઓ બંધ છે, જેમાં આપણી 50થી 60 કોરીઓ છે જે બંધ થઈ જશે. માઇન્સો, ખોદકામ, બધી જ લીઝો બંધ થઈ જશે.
આજે કયા કયા જગ્યાએથી આ ઉદ્યોગકારો આવીને આવેદનપત્ર આપે છે?
આજે અમે દનાદરા છે, સેવાલિયા, કોથવાડ વિસ્તારમાંથી બધા આવેલા છે.
મુખ્ય માગણી શું છે?
મુખ્ય માગણી અમારી એ છે કે 5 હેક્ટરથી નીચેનામાં જેની પણ લીઝ છે એમાં ઈસીનો પ્રશ્ન હોવો જ, ઈસી અને માઇનિંગનો પ્રશ્ન હોવો જ ના જોઈએ.
ક્યાં લગીન હડતાલ ચાલુ રહેશે?
આ હડતાલ સાહેબ, અચોક્કસ મુદત માટે ચાલશે. જ્યાં સુધી સરકાર આનો કંઈ સુખદ નિવારણ નહીં લાવે ત્યાં સુધી આ હડતાલ કન્ટિન્યુ ચાલુ રહેશે.